એ બોલાચો, તમારા છોકરાના છોકરા ટેટા મળશે, લે લો.
ટેટા મળશે, લઈ લો લે લો.
એ મરચી બોમ્બ લઈ લો, ચીકણી ટેટો લઈ લો, લે લો.
કેમનો લઈ લો, લે ચકલી બોમ્બ લઈ લો. ભરાચ્યો ભરાચ્યો
ભળચો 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 તો બોલ.
ભરાચ્યો,
એ ભળચો લો,
લે લો ભરાચ્યો
એ ભળચો
ભરાચ્યો ભરાચ્યો.
એ ભળચો.
તમારા છોકરાને
એ તમારા છોકરાને છોકરા ટેટા મળે.
કોઈ ટેટા લેવા વાળું તો આવતું જ નહીં લે.
એ હું આપી હવે.
કાકા મમ બોલા જલી. અલે રંજીતભાઈ લઈ આવજો ને.
આ ટેટા આયા.
આ ભરાચ્યો વેચે કેટલા વાળા?
દિવાળી
આ દસ દસ રૂપિયાનું એક.
દસ રૂપિયા હોતા હશી જોય.
ઓવા દસ રૂપિયા જ છે.
આ પેલા મોટા એક અને કોઠી આલો.
એ મોટા વીનો એક. કયો લેવાય લે કોઠી? આ કૂતરા ટેટા કહેવાય.
કે કૂતરા દીધા?
એ લસણીઓ લઈ લો, લસણીઓ લસણીઓ દસ રૂપિયાની એક, દસ રૂપિયા. આ દેરાણી જેઠાણી લઈ લો, કૂતરા ટેટા લઈ લો.
આ પડી
લઈ લો. ના દસ રૂપિયા.
આ ભાઈ, આ આપો, લઈ લે, આપી દે, લે
લો, આપી દો ને.
લ્યો લે લે.
બીજું લેવું હોય?
બીજું
આ લેવું લે.
લે જીપટા.
બસ બીજું આઈડિયા ટેટો આ
ભાઈ બીજું
કોટી લે, કોટી કોટી.
ભરાચ્યો કહેવાય મને.
ચેવી કોઠી આવી?
આવું ઓવે
હા,
આવી લેવાય? તાર ના તું ના ફોડી કોઈ, પણ આવી તો ના ફોડી કોઈ લે.
તો આની આર્યું આપી દો ભાઈ.
એ ભાઈ લેવાનો તો
ના, કોટી તો
આ કોઠી પચાસ વાળી છે.
કેટલા વાળી? તાન પચાસ
વચમાં ના.
એ ભાઈ
વાળી છે.
આ નવી છે.
ઓરિજિનલ છે.
એ દસ રૂપિયા વાળી દે તાર જોઈને તું રો રો કરી.
આ પણ ના મળારી. આ તું ના ફોડી કોઈ, એ તું જ લઈ લે.
આ મોટા છોકરા ફોડ અમાર જેવા.
આ ભાઈ આગળ ઘર જો.
શું કા હેડો લે.
હા હા, પેલા ઘર જો તા આગળ.
ભરાચ્યો ભરાચ્યો.
એ લહણીઓ, એ લહણીઓ, કૂતરા ટેટા, પુષ્પાના ટેટા.
ઓલે લઈ લો લઈ લો.
હે ભાઈ, લેવા નહીં. એ લહણીઓ.
એ કોક બોલા લે. કૂતરા ટેટા.
વાહ, ટેટા વાળા આયા. આ દિવાળી આવી હે, ટેટા લેવા પડશે.
મારા ટેટા લઈ આલો. આર્યો ઓય આર્યો એક આર્યો ને આર્યો.
કાલ લેજો. ઊભા. આ તો તાર છોકરા ફોડે, તારે વાય ફોડે.
આલ્યો આર્યો. આ લહણીયો એક આલ દો.
એક આલ દો.
ઊભા રાખો, હું ઓર્ડર કરો.
એ આ હીરું જો, આ હીરો દો ના.
હા લાવો પચાસ રૂપિયા.
આ કેટલા વાળા આઈ? અરે પંચા પચાસ વાળા બે દો, પચાસ પચાસ વાળો એક.
ઓવે આ વતા છે આનો ઓના પચાસ રૂપિયા વતા છે તો દસ દસ પાંચ પાંચ રૂપિયા વાળું.
આ પણ ન
હા હેડો સમજીને આપી દેજો. આર્યું મસ્ત આમ બૂમ લઈ ફૂટે.
ત્રીસ રૂપિયા દો, ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા આપી દો. વીસ ચાલશે.
દસ રૂપિયા દી. જો તો આલ દી, આલ દી. જો
ના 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 ચાલશે. વીસ ના ત્રીસ રૂપિયા વાળા ત્રીસ રૂપિયા.
પેલા ઓના વીસ રૂપિયા આલ દે તાર. પણ એટલા પૈસા નહીં યાર. લ્યો ઓના દસ રૂપિયા, ના ઓના વીસ રૂપિયા લો.
હમ હા લઈ લો એડું.
આ લઈ લે હેડો આપડો. આ તો બહુ ભાવ કર્યો ને કા લઈ લેવા દેજે.
આ ફ્રીમાં ના લેવાય કાકા.
અરે આ ભીમો લઈ લેવા. અલે મારે ટેટા ખોવા જવું પડશે.
હે ટેટા ફોડવા.
આ તમને લઈ આલ્યું?
આ મને મારા કાકા લઈ આલી આવી હુતલી ને.
મને મારા કાકા લઈ આલ્યું.
તે હે પેલા કે પેલા ચોકમાં ફોડીએ.
હા.
હા તાન.
એ ભળચ્યો ભળચ્યો, એ ભળચ્યો, એ તમારા છોકરા છોકરા ટેટા ફોડે.
લઈ લો લે લો.
એ લાલા, કૂતરા ટેટા લઈ લો.
કોઠી કોઠી.
એ એ હુતડી બોમ્બ લઈ લો.
લે લે. લઈ લો. હું લે આવું છે?
એ સોરી, આ નવા ટેટા આયા.
લે આ લઈ લે.
આ જો કોઠી.
કોઠી આપી દઈ ને.
પૈસા વીસ દસ.
આ લે આપી લેવું બીજા પૈસા લે આપણે હેડો હવે.
હા, મસ્ત.
ભડાચો ભડાચો.
એ ચકલી ટેટો લઈ લો.
લઈ લો.
એ કૂતરા ટેટા, સુપરમેન ટેટા, બાલવીર ટેટા.
કૂતરા ટેટા લઈ લો. કોઠી કોઠી.
એ ભળચ્યો, તમારા છોકરાના છોકરા ટેટા પડે બકા.
ભડાચો લઈ લો લે. અરે
તીરી રૂપિયા આ એક ટેટા લેવા જઈએ. આ કઈલા છોકરા વેચી ફોલાવી. શું ભાવ છે ભરત?
ભડાચો લઈ લો ભડાચો.
ક્યાં
ઓવા.
યો ઈ આવું આવવાનું કહેવાય
આ લસણિયા આમ કોક ના માથા ના ચીચ લઈ ફૂટ.
અને માથું બળી જાય ના.
ના લે.
આ ઓનું આખું પેકેટ ના
આખા પેકેટ ના હોળી બે.
પચાસ રૂપિયા હોય.
ના ના
પચાસ એક એક રૂપિયાનું, બે રૂપિયાનું, એવું પચાસ રૂપિયા.
એ ના એ ના આવે રૂપિયા ના આવે કોઈ.
અને આ ઓના
ઓલા પાંચ રૂપિયાનું એક આવે આડી.
અને ઓના એક પેકેટના
એક પેકેટ ના અઢીસો રૂપિયા.
સો રૂપિયા.
અઢીસો રૂપિયા.
સો રૂપિયાના હીરું લઈ લેવાનું.
બધું તને અઢીસો રૂપિયા લઈ.
હા હા.
લો, અને એક આ લઈ લો.
આ ટેટા નહીં લેવાની તમારે, બૂમ બૂમ મજા તો.
બૂમ બૂમ કેટલો કહેવાય મને.
ઓલાઈ નાખે. આ તો જે પચાસ રૂપિયાના સો રૂપિયાના ટેટા અમે પચાસ રૂપિયા લઈ લીધા ને ક્યાં છોકરો ક્યાં પૂછી હવે આપણે વેચવાના એટલે આપણને પૈસા મળી. આ તો જે ઉતરી બમ દૂર જતો રહ્યો.